પંચમહાલ જિલ્લાના હાલોલ-પાવાગઢ રોડ ઉપર ટીંબી પાટીયા નજીક એક ખાનગી છકડો પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે મુસાફરીથી ભરેલો છકડો હાલોલ તરફ આવી રહ્યો હોવા દરમિયાન અકસ્માત સર્જાયો હતો. તો છકડામાં દસેક જેટલા મુસાફરો સવાર હતા, જેમાંથી 6 મુસાફરો ઇજાગ્રસ્ત બન્યા, જેમાંથી 3ને હાલોલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યારે 3ને ખાનગી હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. તો રાયણવડિયાના કિરવતભાઈ જસવંતભાઈ નાયક તથા તેમની નવમા ધોરણમાં ભણતી દીકરી સુરેખા તેમજ જીગીબેન વર્ષનભાઈ, જે પોતાનું આધાર કાર્ડ સુધારવા માટે હાલોલ આવી રહ્યા હતા, તેઓને પણ ઈજા પહોંચી છે અને હાલોલ ખાતે સારવાર મળી રહી છે. તો અકસ્માત વાકડિયા ગામની 6 વર્ષની બાળકી રિયાબેન મહેશભાઈ રાઠવા છકડામાં દબાઈ જતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થવા પામી હતી. તેને વધુ સારવાર માટે વડોદરાના સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.